જંબુસર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા આરોપીને મુંબઈ દહિસર ખાતેથી ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ અક્ષય રાજનાઓએ આગામી દિવસમાં આવતા નવરાત્રિ તેમજ અન્ય તહેવારોને ધ્યાનમાં લઈ ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી જિલ્લામાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ ઉપર વિશેષ ધ્યાન આપી ભૂતકાળમાં પકડાયેલ બુટલેગર્સની હાલની પ્રવૃત્તિની વોચ કરી નાસતા ફરતા યાદીમાં સામેલ હોય તેવા આરોપીઓને પકડી પાડવાની દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા ખાસ સૂચનાઓ આપેલ. જે અનુસંધાને police inspector Shri MP Vada, L C B ભરૂચનાઓ દ્વારા વિવિધ ટીમની રચના કરી જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જેથી એલસીબીની ટીમ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે નાસતા ફરતા આરોપીઓ પકડવા વર્કઆઉટ હાથ ધરેલ. આ દરમિયાન police sub inspector D A ટુઆરની ટીમને હકીકત મળેલ કે જંબુસર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસતો ફરતો આરોપી બાલાજી ઉર્ફે બાલુ કેગર હાલ દહિસર ચોક નાકા અને ઓવરબ્રિજ નીચે રહે છે. આરોપી નાસતો ફરતો હોય નામદાર ભરૂચ કોર્ટ દ્વારા ક્રિમિનલ પ્રોસિજર કોડની સંલગ્ન કલમો મુજબ તેનું ધરપકડ વોરંટ પર ઇસ્યુ કરેલ છે. જેથી એલસીબીની ટીમને તાત્કાલિક મુંબઈ મહારાષ્ટ્ર ખાતેથી આરોપીની તપાસ અર્થે મોકલી આપવામાં આવેલ અને આરોપીની તપાસ અર્થે મોકલી આપવામાં આવેલ અને તપાસમાં ગયેલ ટીમ દ્વારા દહિસર આસપાસ વોચ કરી ભૌગોલિક પરિસ્થિતિની વાકેફ થઈ નાસતા ફરતા આરોપીને દહિસર ઓવરબ્રિજ નીચેથી ઝડપી પાડી પૂછપરછ હાથ ધરતા ગુનાને એકરાર કરતી હતી હકીકત જણાવતો હોય, જેથી તેને સીઆરપીસીની સંલગ્ન કલમો આધારે અટક કરી આગળની કાર્યવાહી અર્થે જંબુસર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ.